હવે વાત કરીશું સમાચારની, તો કેન્દ્રીય ગૃહપ્રધાન amit shah આજે ગુજરાતની મુલાકાત આવી રહ્યા છે, જ્યાં તેઓ વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. તો સવારે 10:30 GMDC ગ્રાઉન્ડ ખાતે સ્વદેશોત્સવ કાર્યક્રમનો પ્રારંભ કરશે. તો બપોરે 12:30 કલાકે મહાત્મા મંદિર ખાતે અર્થ સમિટ 2025ના સમાપન સમારોહમાં હાજરી આપશે. ત્યારબાદ ગાંધીનગરના સર્કિટ હાઉસમાં અધિકારીઓ સાથે તળાવના ઇન્ટરલિંકિંગ પ્રોજેક્ટ મુદ્દે બેઠક કરશે અને પછી ગાંધીનગરમાં રેલવે ઓવરબ્રિજ તથા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કરશે. તો મહત્વના સમાચાર હાલ અત્યારે સામે આવી રહ્યા છે. આપ નિહાળી રહ્યા છો Pradesh24 Gujarati. Amit shah ગુજરાતના પ્રવાસે હાલ અત્યારે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. GMDC ગ્રાઉન્ડ ખાતે સ્વદેશોત્સવ છે, આ કાર્યક્રમનો પ્રારંભ કરાવશે. અર્થ સમિટ 2025ના સમાપન સમારોહમાં પણ તેઓ હાજરી આપશે. ગાંધીનગરમાં તળાવોના ઇન્ટરલિંકિંગ પ્રોજેક્ટ મુદ્દે બેઠક કરી છે. તો amit shah આજે ગુજરાતની મુલાકાતે સ્વદેશોત્સવ કાર્યક્રમનો તેઓ પ્રારંભ કરાવશે. તળાવોના ઇન્ટરલિંકિંગ પ્રોજેક્ટ મુદ્દે કરશે બેઠક. તો હાલ મહત્વના સમાચાર આપ નિહાળી રહ્યા છો મારી સાથે. સ્વદેશોત્સવ કાર્યક્રમનો થોડી જ વારમાં પ્રારંભ થવા જઈ રહ્યો છે 10:30. તો મારી પાસે વધુ વિગતો સાથે જોડાયા છે હિમાંશુ. સીધા જ સવાલો હિમાંશુને કરીશું. હિમાંશુ, આપ અત્યારે કઈ જગ્યા પર ઉપસ્થિત છો અને ત્યાં કેવો માહોલ છે? કેટલી વારમાં ત્યાં પહોંચી રહ્યા છે amit shah?
જી વિનય, આ જે સ્વદેશોત્સવ આ જે આજરોજ જે કાર્યક્રમ યોજાયો છે ને આ એક્સપો છે તે ahmedabadના GMDC ગ્રાઉન્ડ ખાતે યોજાવા જઈ રહ્યો છે અને તેનું ઉદ્ઘાટન જે કેન્દ્રીય અને સહકારિતા ગૃહમંત્રી જે amit shah છે તેમના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે. અને આ જે સમગ્ર જે આ સ્વદેશોત્સવ છે તેને લઈને આ જે amit shah દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે. અને અત્યારે હાલમાં તમે મારી પાછળ જે દ્રશ્યો જોઈ શકો છો કે કેવી તૈયારીઓ છે, કેટલા માણસો છે અહીં, તૈયારીઓ છે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે અને એક જે વેગ કહી શકાય કે વેગ આપવાના છે સ્વદેશોત્સવ તરીકે. જે ભારત જે આ મહોત્સવ છે 5 ડિસેમ્બર 2025થી 9 ડિસેમ્બર જે 2025 સુધી, એટલે કે 5 દિવસ સુધી આ જે એક્સપો છે જે ચાલશે અને જેનો મુખ્ય હેતુ દેશમાં ઉત્પાદિત સ્વદેશી ઉત્પાદનોનું વ્યાપક પ્રોત્સાહન કરવું અને સાથે સાથે જે સ્થાનિક એમએસએમઈ તથા સ્ટાર્ટઅપ્સ જે ઉદ્યોગો છે તેમને રાષ્ટ્રીય સ્તરે એક વિશાળ મંચ પૂરો પાડવાનો જે આ એક એક્સપો છે તેના દ્વારા સંદેશો આપવામાં આવી રહ્યો છે. જે સ્વદેશી જાગરણ મંચ છે તેના દ્વારા આયોજિત આ એક્સપો જે છે તે વોકલ ફોર લોકલના મંત્રને વાસ્તવિકતામાં બદલવા માટે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જે વિઝન છે તેને ગતિ આપવાનું કામ કરશે અને સાથે સાથે જે આ મહોત્સવ છે તેને ગુજરાતના યુવાનોને જે ઉદ્યોગ સાહસિકતા તરફ પ્રેરિત કરવાની અને દેશની જે આર્થિક પ્રગતિ છે તેમાં સક્રિયતા જે ભૂમિકા છે તેની તક આપશે. સ્વદેશોત્સવ 2025 એ માત્ર એક ટ્રેડ નથી, પરંતુ જે રાષ્ટ્રીય ગૌરવ અને સ્વાવલંબનના જે વિચારો છે તેને જે પ્રચાર કરતો એ આ એક જે મંચ છે, જેનો મુખ્ય ધ્યેય દેશના નાના અને મધ્યમ કક્ષાના ઉદ્યોગો, એમએસએમઈ તેમજ સ્ટાર્ટઅપને પ્રોત્સાહિત કરતા જે વૈશ્વિક સ્તરે જે પ્રોત્સાહિત કરતા જે છે તેને આ જે સ્ટાર્ટઅપ છે તેને આ જે એક્સપો આજે જે છે જે 5 દિવસ માટે ખુલ્લો મૂકવામાં આવે છે. તે આ એક જે સ્ટાર્ટઅપ, જે નાના ઉદ્યોગકાર છે, એમએસએમઈ છે, જે ઘરે પોતાના જે ઘરે જે કામ કરે છે તેવા જે નાના નાના ઉદ્યોગો છે તેને લઈને જે સ્વદેશોત્સવ એટલે કે આ એક્સપો છે તે 5 દિવસ ચાલશે અને અહીં વિવિધ પ્રકારના જે એક્સપો છે, જે સ્ટોલ છે, જે ભારતની જે સ્વદેશી વસ્તુઓ છે તે અહીંયા બનાવવાનું જે છે તેમના દ્વારા એક્સપો કરવામાં આવી રહ્યો છે. જી.
જી હિમાંશુ, ત્યારે હાલ અત્યારે જ્યાં આપ GMDC ગ્રાઉન્ડ ખાતે છો અને આ સ્વદેશ ઉત્સવ થવા જઈ રહ્યો છે તેને લઈને તૈયારી કેવી, બંદોબસ્ત કેવો અને ત્યાં કયા પ્રકારના સ્ટોલ્સ હશે, ખાસ આકર્ષણ શું હશે તે જણાવશો.
જી, ચોક્કસથી. અત્યારે હાલમાં તો જે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. અહીં જે ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓ છે, ડીસીપી, એસીપી કક્ષાના જે અધિકારીઓ છે, પોલીસ અધિકારીઓ તેઓ છે, સહિત જે આઈએમસીના જે અધિકારીઓ છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, મેયર સહિતના જે અધિકારીઓ છે તેઓ અહીંયા ઉપસ્થિત રહેશે અને સાથે સાથે અહીં અલગ અલગ જે કહી શકાય કે એક્સપો છે તે કરવામાં આવી રહ્યા છે. કાપડ છે, પછી ઇલેક્ટ્રોનિક્સ જે ભારતીય વસ્તુઓ છે તેઓને લઈ તેવી જે વસ્તુઓ છે તેમના એક્સપો અહીં કરવામાં આવ્યા છે અને અહીંયા 100 કરતાં વધારે જે સ્ટોલ છે તે લગાવવામાં આવ્યા છે અને જ્યાં સ્વદેશી વસ્તુઓનો જે છે પ્રદર્શન કરવામાં આવશે અને અહીં જે માણસો છે, જે સ્વદેશી જે વસ્તુ ખરીદી કરવામાં આવશે ત્યાં અહીંયા લઈને તેમના દ્વારા પણ જે સુવિધા છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. જી.
જી, જે લોકોએ પોતાનો સ્ટોલ ત્યાં રાખ્યો હશે અને હાલ અત્યારે amit shah આવી રહ્યા છે, ખાસ કરીને વડાપ્રધાનને આપણે ઘણી બધી વખત એવું સાંભળ્યા છે કે સ્વદેશી અપનાવો, વિદેશી છોડો, તો આ બાબતે ત્યાં લોકો શું જણાવી રહ્યા છે? આસપાસના કોઈ લોકો સાથે આપની વાતચીત થઈ હોય અથવા તો વાતચીત કરવાનો પ્રયાસ કરો, તેમની પાસેથી પણ જાણીશું.
જી, લોકો સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરતા તેમનામાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો હતો કે પોતાના જે દેશની વસ્તુઓ છે એ વસ્તુ આપણને આપણા જે ભાઈ બહેનો છે તેમના દ્વારા બનાવી આપવામાં આવે તો જે પૈસા છે તે બહાર જવાની જગ્યાએ આપણા ભારત દેશમાં જ રહે અને જે ભારતની જે આર્થિક સ્થિતિ છે તે વધુ મજબૂત બને અને જે વિદેશી જે વસ્તુઓ છે તેમને ત્યજવાનું જે અહીં આવતા લોકો છે તેમની સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું કે વિદેશી જે વસ્તુ છે જે રોજબરોજમાં જે ઉપયોગ થાય છે તેનો ઓછામાં ઓછો ટાળવો અને જે સ્વદેશી વસ્તુઓ છે તેનો અપનાવી જોઈએ અને જેના કારણે જે ભારતની જે આર્થિક સ્થિતિ અને સહિત જે અન્ય જે પરિબળો છે તે મજબૂત થશે. જી.
જી, હાલ અત્યારે amit shah ગુજરાતના પ્રવાસે છે, તો આ પ્રવાસને શું છે અને આ પ્રવાસની અપડેટ શું છે? GMDC ગ્રાઉન્ડ બાદ તે ક્યાં જશે?
જી, ચોક્કસથી જે ત્રિદિવસીય જે amit shahનો પ્રવાસ છે જે GMDC ગ્રાઉન્ડ ખાતે જે છે તેઓએ આ ઉદ્ઘાટન કર્યા બાદ તેઓ જે છે તે ગાંધીનગર જે છે ગાંધીનગર વિકાસ કાર્યોની ભેટ આપશે. સાથે સાથે આ દરમિયાન તેઓ 1506 કરોડ જેટલા વિકાસ કાર્યોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરીને અને ગાંધીનગર અને ahmedabadના જે નાગરિકો છે તેમને વિકાસ કાર્યોની ભેટ આપશે. સાથે સાથે જે વસ્ત્રાપુર તળાવ છે તેનું નવીનીકરણ, પ્રધાનમંત્રી આવાસ યોજના, હજારો મકાનોનું લોકાર્પણ કરશે. ત્યારબાદ ahmedabad શોપિંગ ફેસ્ટિવલ જે 2025 જે શુભારંભ થવા જઈ રહ્યો છે અને જેનો શુભારંભ જે amit shahના હસ્તે થશે. સાથે સાથે જે બનાસ ડેરીના અનેક પ્લાન્ટોનું જે ખાતમુહૂર્ત તથા સાબરમતી રિવરફ્રન્ટ પર જે બીએપીએસની પ્રમુખ વર્ણીનો જે મહોત્સવ છે તેને લઈને પણ તેઓ ત્યાં ઉપસ્થિત રહેશે અને સાથે સાથે 20થી વધુ જે કાર્યક્રમો છે ત્યાં પોતે હાજરી આપશે અને જે આ જે વિકાસના કાર્યો છે તેની ભેટ આપશે. જી વિની.
જી, આ બાબતે તેમનું રાત્રિ રોકાણ અને આવતીકાલના કોઈ પ્લાનિંગ સામે આવી રહ્યું છે?
જી, ચોક્કસથી વિની, જે 3 દિવસીય મુલાકાત છે ત્યારે 7 ડિસેમ્બરના રોજ જે ahmedabadમાં જે છે તેઓ દ્વારા જે કાર્યક્રમ યોજાશે, જેમાં તેઓ મકાન જે છે મકાન સહિતના જે ડ્રો છે તેઓ લોકોને આપશે અને તેમાં જેમને જે મકાન જે આવાસ યોજના છે તેના દ્વારા તેમના જે મકાનો છે તેનો ડ્રો કરવામાં આવશે અને જેમને લાગશે તેમને મકાનો મળશે.
ગુજરાત યુનિવર્સિટીના groundના પરિસરમાં જેટલા પણ વ્યક્તિઓ ઉપસ્થિત છે સૌને વિનંતી કે આપણે સૌ પોતાનું સ્થાન ગ્રહણ કરીએ. બંને ડોમની અંદર પણ જેટલા પણ સ્ટોલ ધારકો છે સૌને વિનંતી કે આપણે સૌ પોતાનું સ્થાન એક સન્મુખ આપણે ગ્રહણ કરીએ.
અને સાથે સાથે જે amit shah છે આજ રોજ 10:30 વાગે જે સ્વદેશોત્સવ છે ત્યાં આવશે અને ત્યારબાદ જે 12:30 વાગ્યાની આસપાસ તેઓ ગાંધીનગર જે મહાત્મા ગાંધી કન્વેન્શન સેન્ટર છે ત્યાં અર્થ સમિટ 2025માં પોતે ભાગ આપશે, ત્યાં હાજર રહેશે.
સૌને રિક્વેસ્ટ કે આપણે સૌ ઝડપથી આગળના ભાગેથી બેસવાની શરૂઆત કરીએ. ડોમની અંદર પણ
અને સાથે સાથે 2:30 કલાકે એટલે કે જે તળાવોના ઇન્ટરલિંકિંગ પ્રોજેક્ટ મુદ્દે જે બેઠક છે તે કરવામાં આવશે અને જે સર્કિટ હાઉસ ખાતે ગાંધીનગર યોજાશે.
જેટલા પણ સ્ટોલ ધારકો સૌની સાથે છે, સૌને રિક્વેસ્ટ કે આપણે સૌ પોતાનું સ્થાન ગ્રહણ કરીએ. ધન્યવાદ.
ઉપરાંત 3:30 વાગે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવનિર્મિત જે યોગ સ્ટુડિયો છે તેનું ઉદ્ઘાટન છે જે amit shah દ્વારા કરવામાં આવશે અને તે ગાંધીનગરના સેક્ટર 22માં કરવામાં આવશે. જે 4 વાગ્યાના આજરોજ તેઓ મ્યુનિસિપલ જે જે છે તેમના દ્વારા જે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે બાગ બગીચાનું જે ઉદ્ઘાટન છે, જે સેક્ટર 27 ખાતે સ્થિત છે, તે તેઓ જે છે તે ગાંધીનગર ખાતે કરશે અને સહિત અન્ય જે કાર્યક્રમ છે. અને છેલ્લે 6:30 વાગ્યાની આસપાસ ahmedabad શોપિંગ જે ફેસ્ટિવલ છે તેનો જે છે amit shah દ્વારા જે ઉદ્ઘાટન સમારોહ છે તે કરવામાં આવશે અને મોન્ટે કાર્લો ઓક્સિજન પાર્ક પાસે જે સિંધુ ભવન રોડ પાસે જે આ છે શોપિંગ ફેસ્ટિવલનું જે ઉદ્ઘાટન છે તે amit shah દ્વારા કરવામાં આવશે. જી.
જી બિલકુલ, અમારી સાથે જોડાઈને તમામ અપડેટ આપવા બદલ હિમાંશુ આપનો આભાર. તો મહત્વના સમાચાર, amit shah હાલ અત્યારે ગુજરાતના પ્રવાસે છે અને ગુજરાતીઓની મુલાકાત લઈ રહ્યા છે.